जिस गांव में बारिश ना होना वहां की फसलें खराब हो जाती है। जिस गांव में बारिश ना होना वहां की फसलें खराब हो जाती है। और जिस घर में धर्म और संस्कार ना होना वहां की नस्लें खराब हो जाती है। જે ઘરમાં ધર્મ ન હોય, સંસ્કાર ન હોય ને ત્યાં કે નાનકડી એક કડી છે અને મહેક અહીં ટોળે વળી છે. કે નાનકડી એક કડી છે અને મહેક અહીં ટોળે વળી છે, માણી લેજો આ તકને ખુલ્લા દિલે કે હસવા માટે એક તક મળી છે. કે તમે છાપું વાંચતા હોય, અખબાર વાંચો, તેમાં રાશિ ભવિષ્યનું એક પાનું આવે, એમાં રાશિ ભવિષ્ય લખેલું હોય. મોટા ભાગના જે વાંઢા લોકો હોય ને, વાંઢા, એ લોકો રાશિ ભવિષ્ય વાંચે. પરણેલાને તો ખાલી બાયડીનું મોઢું જોવે ને ત્યાં ખબર પડી જાય આજનો દી કેવો જાહે. ઈ એમાં જ ખબર પડી જાય, ખાલી હવારના પોરમાં મોઢું જોવે ને એટલે પછી પૂરું. કા ભાઈના મોતિયા મરી ગયા હોય, કા ભાઈ ટેસમાં હોય, ત્યાંથી ખબર પડી જાય. કે હૈયામાં ગમ રાખું છું અને દિલમાં તારું નામ રાખું છું. કે હૈયામાં ગમ રાખું છું અને દિલમાં તારું નામ રાખું છું. મારું માથું દુખે છે તારી યાદમાં એટલે ખિસ્સામાં ઝંડુ બામ રાખું છું. हाँ, कि जहां की कुर्बत में ये सुकून नजर आएगा, जहां की कुर्बत में ये सुकून नजर आएगा, फितरत में है वो दोस्त मरहूम नजर आएगा, मुतजिले फुक्र में अफ्ज नजर आएगा। कि जहां की कुर्बत में सुकून नजर आएगा, फितरत में है वो दोस्त मरहूम नजर आएगा, मुतजिले फुक्र में अफ्ज नजर आएगा, दिमाग फट जाएगा मगर ये शेर समझ नहीं आएगा। મને ન સમજાણો, તમને ક્યાં સમજાય? <laughs> हम इंसान है, क्या कुछ बनने आए थे और क्या कुछ बना बैठे। हम इंसान है, क्या कुछ बनने आए थे और क्या कुछ बना बैठे। कहीं मंदिर बना बैठे तो कहीं मस्जिद बना बैठे। अरे हमसे अच्छे तो वो परिंदे हैं जो कभी मंदिर जाकर बैठे तो कभी मस्जिद जाकर बैठे। આપણા કરતા તો સાહેબ ઈ પશુ પક્ષી સારા છે, ક્યારેક મંદિરે જઈને બેસી આવ્યા. સ્વર્ગમાં બધું જ છે પણ મોત નથી. ગીતામાં બધું જ લખેલું છે પણ એમાં જૂઠ લખેલું નથી. આ દુનિયામાં બધું જ છે પણ શાંતિ નથી. અને માણસમાં બધુંય છે પણ ધીરજ નથી. માણસમાં ધીરજ હોવી જોઈએ. અત્યારે કોઈને ધીરજ નથી, બધાને ઉતાવળું જીવન લડી લેવું છે, મારે ઝટ કરી લેવું, મારે ઝટ કરી લેવું. કોઈના જીવનમાં શાંતિ નથી. संगत अपने जीवन में बहुत अहम हिस्सा रखती है। जीवन में अच्छी संगत होना जरूरी है, क्योंकि सफलता है ना वो अच्छी सोच से आती है। सफलता अच्छी सोच से आती है और अच्छी सोच अच्छी संगत से आती है। એટલે સંગ એવો રંગ, ગુજરાતીમાં કહેવત છે, કોઈને ખબર હોય, સંગ એવો રંગ, એટલે જેવી સંગત હશે ને એવો જ રંગ આવશે. આ સીધી વાત છે સાહેબ. અમરનાથજીએ લખેલું છે કે દારૂ કાયમ દુઃખ દેનારો, બે ઘડીની મોજ.
દારૂ કાયમ દુઃખ દેનારો, બે ઘડીની મોજ, મોજ લેવામાં કંઈક મરાણા કજિયા થાતા રોજ. કે દારૂ મૂકી દૂધડા પીજો, દુનિયાને દુઃખ ન દેજો, ભાઈઓ મારા હંપીને રેજો, દુનિયાને દુઃખ ન દેજો. દારૂ એવી વસ્તુ છે ને સાહેબ, જીવન બરબાદ કરી નાખે. જબ તક બિકે નહીં ધ કોઈ મોલ ન થા, જબ તક બિકે નહીં ધ કોઈ મોલ ન થા, આપ લોગો કે પ્યાર ને ખરીદ લિયા, હમ અનમોલ હો ગયે. તમારા લોકો સાહેબ, કલાકાર છે ને એ પૈસાનો ભૂખો નથી, તમારા માનનો ભૂખો છે. અને કલાકાર ક્યારે મરતો નથી સાહેબ. એટલે કહું છું કે કોણ કહેતા હૈ કલાકાર મર જાતા હૈ, કોણ કહેતા હૈ કલાકાર મર જાતા હૈ, વો તો કબ્ર મેં ભી તાલિયોં કે ઇંતજાર મેં પાયા જાતા હૈ.
Thank you so much, Prem, for entertaining us. Uh, we have something for you.
Prem.